રાજુભાઈ, પછી સાહેબ ને ને કામ ઝાઝા હોય, પછી આપણે જે કામે આવ્યા ને એ કામ જો ને સાહેબ ને કીજો, બરોબર ને જઈને
હા બોલો ને. હા સાહેબ, મને મારે સંબંધ સારો છે, મારા ખાસ ભાઈબંધ છે. આજ જઈને વાત જ કરવાની મારે એને, અને એ કાંઈ ઘટવા ન દે.
એમ ને.
હા
આ તો રહ્યો ને રાજુભાઈ, તમને યાદ અવાડ્યું. પછી આપણે ભલા મળ્યો બે ત્રણ દી થઈ ગયા
એ સાચી વાત છે તમારી. આજ એના કાને હું વાત નાખીશ, તમારું ગોઠવાઈ ગયું એમ જ માનો, ખાલી મોઢ જ મીઠા કરવાનું રહેશે.
એમ.
હા હાલો કહી દઉં.
તો હાલો હાલો કહી દે લ્યો.
આલો હજી આ બે ધોઈ નાખજો મારું ઈલ્લુ ઈલ્લુ.
એ લીલું લીલું કરી અને પાલું થઈ ગયું ઢીલું. મારું કીધું કરતો નથી, બાયડીનું કેવું કામ કરે છે?
એ બાપા, ઈ તમને ન ખબર હોય, તમે મૂંગા બેહો ને ઈમડા.
તને હાસુ કે એટલે તને હારું નથી લાગતું.
આ મારો દીકરો ડોહો રહ્યો ને, આને સીમક દવા નાખીને મારી નાખવો. આને જાણે કામ કરવું પડતું હોય, બેઠો બેઠો નકરો બરસ કરે છે.
સાહેબ, આ બધું શું છે?
એ કાંઈ નહીં, બાયડીનો ગોલો છે.
એ કાંઈ નહીં બાપા, તમે આખી જિંદગી વાયડા કરવાનું ન ભૂલ્યા. સમજો મહેમાન, એમાં બીજું કાંઈ નથી. મારી બાયડી મહેમાન આવે ને એટલે એવું કામ કરવા માંડે ને એને કાંઈ ભાન જ નથી રહેતી.
હા,
બટેટા મોર્યા મોર મોર્યા મોર, સાકું લગાડી દીધું આંગળીમાં, શું કરી લેવું?
અરે અરે અરે, સાચી વાત છે,
પછી તો આપણો જ વારો આવે ને, પછી મેં કીધું લાય બે ઠામડા હું ધોઈ નાખું. અને પતિ પત્ની હોય બે ને હેપીને ધંધો ન કરવો પડે.
કરવો પડે સાહેબ તમ તારે.
હે, તમે ફાકી બાકી ખાઈ આવ્યા?
હા,
હાલો હાલો હાલો, બેહો બેહો બેહો. રાજુ, હે રાજુભાઈ, મહેમાન કઈક મૂંઝાય એવું લાગે છે મને.
એવું કાંઈ નથી સાહેબ, આજ ખાસ કરીને કામ હતું ને એટલે અમે આવ્યા છે.
હા
બે દિવસથી રોકાણા છે, અમે ઉતાવળમાં આવ્યા પછી નીકળવું છે.
હા, પણ રાજુભાઈ તમ તાર કામ હોય બોલો ને બાપા.
આપણે મેં તમને વાત કરી હતી આ ભાઈની, છોકરો સંસ્કારી હે, સુખી હે, દેખાવડો હે, એટલે એના માટે કિના હોય તો મેં વાત કરી હતી કિના વિશે.
પણ આમ જો રાજુભાઈ, કન્યા તો ઈ રહી, પણ કન્યા દુખી ન થવી જોઈએ, મારે એટલું કહેવાનું થાય.
હમ એ જવાબદારી મારી.
હે આમ જો રાજુભાઈ, આ મારા ઘરના રહ્યા ને એની જ બેન છે, તમને તમ તાર દેખાડી જોઉં.
હા હા હે
ના ના સાહેબ, તમ તારે એમાં કાંઈ જોવા પણ ન હોય. તમારા ઘરના કેવા સંસ્કારી છે.
એમ નથી વાત, તમે એકવાર જોઈ લ્યો, તમે જોવો ને પછી ખબર પડે બાપા આ વાત નહીં.
ના ના સાહેબ, બે દીમાં બધું જોવાઈ ગયું તમ તારે.
આ બોકડો કતલખાને જવાનો.
શું સાહેબ વિચાર કરો હો? એમાં કઈ દુઃખ લગાડવાની વાત નથી. નો કરવાની તમે તાર પ્રેમથી ના પાડી દેજો.
એ રાજુભાઈ, દુઃખ લગાડવાની વાત નથી.
એ કહું છું અહીં આવો તો,
હે,
અહીં આવો.
આમાં એવું કઈ નથી, એન બેન ની વાત થાય છે ને એટલે એમને હરખ ન હોય ઉમંગ.
હોય હોય રાજુભાઈ હોય.
ઉઠતોય નથી ઘાસતોય નથી અને મારી બેનની વાતો કરવા માંડ્યો છો હે?
આમ જો એવું કાંઈ નથી ગાંડી, તાર બેન ની વાત કરું, તાર બેન સુખમાં જાય એવું હે, સુખી માણા હે.
તો સુખી તો થશે ને હે?
હા
મારી બેન કે એમ કરશે ને હે?
હા, બધું કરશે તમ તાર.
એ બે માં છે કયો ઓલો પાત્રો હશે ને તો એ ઢીકો નહીં ખરી શકે.
ના, એ પાતળો નથી, ઓલો રહ્યો ને ડોહા જેવો, ઓસાડ નહીં પહેર્યું એ મુરતિયો હે.
તો હા તો ભલે.
અને આમ જો ગાંડી, હું તારી બોન છે, એને હું કુવામાં નાખવા માંગતો હોઈશું.
એ મારી બોન નથી કુવામાં પડે એવી, કુવામાં એને નાખી દીશે. જા બધું વ્યવસ્થિત હરખી વાત કરી લીજે. જો મારી બોન નું કીધું જ થવું જોઈએ. અહીંયા કેમ થાય છે?
હા હા, પણ તને હું મુરતિયો ગમે હે ને?
એ હા બાપા, એ ગમે છે. જા
અને તાર બોન ને બોલાવવાનું શું કરશું?
એ ઈ પેલા બધું નક્કી કરી લે, બોલાવી લઈશું.
રાજુભાઈ, સાહેબના ઘરના નાત નહીં પાડી દે ને.
ઘડીક હા તો રે ને, શું ફૂલે કેસડ્યો હો?
જો રાજુભાઈ, મને સાહેબના પાટલા ઉનો મળે ને એટલે દવા પી દે પછી નો કહેતા
તારે દવા પીવાની જરૂર નથી. રાજુભાઈ મોર હોય ને એમાં કાંઈ ન ઘટે.
એમ ને.
હા, ગોઠવાઈ ગયું માની લે ને. હા સાહેબ, અમારે તો કઈ જોવા પણ નથી. તમારા પાટલા હાઉ ને મૂર્તિઓ જોવો હોય તો બોલાવી લ્યો.
ના ના, આમ તો રાજુભાઈ, આ જમાના પ્રમાણે બે ને ભેગા કરીને વાતચીત કરીને પછી બધું નક્કી કરાય. આ ક્યારે હડાઈ થાય એનું કાંઈ નક્કી રહે નહીં.
એ હાસુ,
આ ગાંડી
હા
જા તો તાર બેન ને બોલાવતી હોય તો.
કા સાહેબ, તમારા ઘરને ના બા નથી પાડી ને?
એ તમારે કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી તમતાર.
રાજુભાઈ વચમાં હોય એમાં કાંઈ ન ઘટે.
આ રાજુ રહ્યો ને મારા નાનપણનો ગોઠિયો હે, નકે આમ જો એ દીકરીના ઘણાય માંગા આવી ગયા, પણ ક્યાંય મેં હા નથી પાડી. પણ આ રાજુભાઈ નાનપણનું બહુ રાખ્યું એટલે આનું મોઢું આડું આવી ગયું એમ ક્યાં.
આની બોન ત્રણ ઠેકે પાછી આવી અને આને રહેતો સારું.
એ આમ જો બોન, એ હરવી હાલજે, નક મહેમાન ગભરાઈ જશે.
મારે જોવું છે મહેમાનનું કેવું પાણી છે.
બીજું બધું તો ઠીક, શું કરે તમારા બાપા?
મજા મજા.
એ રાજુભાઈ, આમ બારા આવો બારા.
હા
સાહેબ, તમે બહુ કડક હો.
કા
આ ધરતી કપ થયો તો તમે હવર્યા નહીં બોલો અહીંયાથી.
અમારે તો રોજ નું થયું આ બધું, સમજ્યા તમે? એ ધરતી કપ નથી બાપા, એ મારા પાટલા આવું આયા.
તઈ એવું હે?
આમ જોવો તમે, જેવા વિધાતાના લેખ.
ડોલી ડોલી ડોલી.
મહેમાન, અ મહેમાન,
સાહેબ, આ તો જાગતોય નથી.
હે
હા
શું મહેમાન બેભાન થઈ ગયા?
હા, તું તાર બોન ને અંદર લઈ જા ને, હમણાં ભાનમાં આવી જશે. અંદર લઈ જા ઘડી.
હાલ કોના.
આ હામી હોય ને એટલે આમ તો આ ભાનમાં નો આવે.
ડોલી, હા ડોલી.
મહેમાન,
સાહેબ, પાણી ભરતા આવો તો.
મહેમાન, મહેમાન, હે રાજુભાઈ, આવું ક્યારે થઈ જાય છે?
હા, ના ના સાહેબ, એવું કાંઈ નથી, આ હરખની વાત છે.
આમ જો, બહુ ઉતાવળ કરવામાં આ બધી ખુશીઓ રહ્યું ને એ તમારા ઘરે જ આવવાની છે તમ તાર. બસ રાજુભાઈ,
સાહેબ, પાણી.
હે
હા
ડોલી.
હા ડોલી, ડોલી.